આજે જાણીએ વિમાનથી જોડાયેલા કેટલાક તથ્યો જે કદાચ તમે નહીં જાણતા હો. રોજ લગભગ બે લાખ વિમાન આખા વિશ્વમાં ઉડાન ભરે છે, પણ દુઃખની વાત એ છે કે અત્યાર સુધી દુનિયાની માત્ર પાંચ ટકા વસ્તી જ વિમાનમાં બેસી શકી છે, એટલે કે પંચાણું ટકા વસ્તી વિમાનમાં ક્યારે બેસી જ નથી. ટેકનોલોજીની દુનિયામાં વિમાન પાયલોટ વિના પણ ચાલી શકે છે, પણ પ્રવાસીઓની સુરક્ષા માટે કંટ્રોલ રૂમમાં પાયલોટનું હોવું ખૂબ જરૂરી છે. હવાઈ જહાજમાં ઇમરજન્સી સમયે એક ઓક્સિજન માસ્ક દેવામાં આવે છે, જેની મદદથી આપણે પંદર મિનિટ સુધી જીવતા રહી શકીએ છીએ. વિમાનની બારીમાં એક નાનો એવો છેદ હોય છે જે હવાના દબાણને કંટ્રોલમાં રાખે છે, જેથી ઉડાન દરમિયાન કોઈ મુશ્કેલી ના આવે. ઘણા લોકોને વિમાનમાં મળતું જમવાનું પસંદ નથી આવતું, કેમ કે ઊંચાઈ પર ગયા પછી આપણી જીભનો સ્વાદ બદલાઈ જાય છે અને એટલે જ વિમાનમાં મળતા ખોરાકમાં મીઠું થોડું વધારે હોય છે. વિમાનમાં મુસાફરી દરમિયાન હંમેશા પાછળના હિસ્સામાં બેસવું જોઈએ, જેથી જો અકસ્માત થાય તો તમારી બચવાની સંભાવના ચાલીસ ટકા વધી જાય છે. જો કે ઉડાન દરમિયાન દુર્ઘટના થવાની સંભાવના zero point zero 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 ચોવીસ ટકા હોય છે. તમે ક્યારે બેઠા છો કે નહીં વિમાનમાં? કમેન્ટ કરો અને જોતા રહો ન્યૂઝ કેપિટલ ડિજિટલ.